આજે આપણે ફ્રૂટ્સના નેમ જોઈશું ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં બંનેમાં. ચિત્રો પણ છે સાથે. ઓકે, તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો કોઈ ફ્રૂટનું નેમ ફ્રૂટનું નેમ રહી ગયું હોય, ફળનું નામ રહી ગયું હોય, તો પણ તમે મને કમેન્ટમાં જરૂરથી લખજો. સૌથી પહેલાં છે બદામ. ઓકે, બદામને કહેવામાં આવે છે almond, A L M O N D, almond. Second છે સફરજન. શું છે? સફરજન. સફરજનને કહીશું apple, A double P L E, apple. પછી છે જરદાલુ. જરદાલુને કહેવામાં આવે છે ઇંગ્લિશમાં apricot, A P R I C O T, apricot. હવે આ શું છે? બનાના, કેળું. ઓકે, બના કેળાને શું કહેવામાં આવે છે? Banana, B A N A N A, banana. પછી આ છે બોર. બોરને શું કહેવામાં આવે છે? જુજુબેઝ. ઓકે, કાજુ. કાજુને કહીશું આપણે કેશ્યુનટ. શું કહીશું? કેશ્યુનટ. ઓકે, પછી છે નારિયેળ. નારિયેળને આપણે કહીશું coconut, C O N O N U T, C O C O N U T, coconut. સીતાફળ. સીતાફળને ઇંગ્લિશમાં કસ્ટર્ડ એપલ કહેવામાં આવે છે, કસ્ટર્ડ એપલ. ઓકે, પછી ખજૂર. ખજૂરને આપણે ઇંગ્લિશમાં ડેટ કહીશું. ખજૂરને શું કહીશું? ડેટ. ઓકે, પછી ખારેક. ખારેક એટલે સૂકી ખજૂર, તમને ખબર છે ને? તો એટલે એને શું કહેવામાં આવે છે? Dry date. Dry date. શું કહેવામાં આવે? Dry date. પછી અંજીર. અંજીરને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે fig. Fig, F I G, fig એટલે અંજીર. પછી દ્રાક્ષ. દ્રાક્ષને આપણે કહીશું grape. Grape, G R A P E, grape. Grape એટલે દ્રાક્ષ. પછી ફાલસા. ફાલસા જે આવે છે ને, એને કહેવામાં આવે છે ગ્રોમિયા. ફાલસાને શું કહીશું? ગ્રોમિયા. ઓકે, હવે અહીં ઇન્ફોકાર્ડમાં લિંક છે જેમાં બધા જ ટેન્સીસ છે, બારે બાર કાળ છે, તો એ વિડીયો તમે જરૂરથી જોજો જો તમારે English શીખવું હોય તો. હવે જામફળ. જામફળને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે guava, G U A V A, guava. Okay, પછી ફણસ. ફણસ જે છે એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે jackfruit, jackfruit. Okay, લીંબુ. લીંબુને આપણે ઇંગ્લિશમાં કહીશું લેમન. ઓકે, લીંબુ પણ ફ્રૂટની કેટેગરીમાં જ આવે છે. ઓકે, ટેટી. ટેટીને આપણે કહીશું મસ્ક મેલન. ઓકે, મેલન તો છે પણ મસ્ક મેલન કહેવામાં આવે છે. ટેટીને કહેવામાં આવે છે મસ્ક મેલન. મોસંબી. મોસંબીને ઇંગ્લિશમાં કહીશું મોઝામ્બિક.
મોઝામ્બિક. શું કહીશું? મોઝામ્બિક. પછી સેતુર. સેતુર જે આવે છે નાના નાના, એને ઇંગ્લિશમાં મલબેરી કહેવામાં આવે છે, મલબેરી. ઓકે, પછી નારંગી. નારંગીને ઇંગ્લિશમાં કહીશું ઓરેન્જ. ઓકે, મોસંબી અને નારંગી અલગ અલગ છે. ઓકે, પપૈયું. પપૈયું છે એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે પપૈયા. ઓકે, એ સેમ જ છે, તો તમને ટેન્શન નહીં, સેમ જ કહેવામાં આવે છે. પછી ચીકુ. ચીકુને કહેવામાં આવે છે પીચ. ઓકે, ચીકુને ઇંગ્લિશમાં કહીશું આપણે પીચ. હવે છે અનાનસ. ઓકે, અનાનસને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે પાઇનેપલ. શું કહીશું આપણે? પાઇનેપલ. ઓકે, હવે નેક્સ્ટ જુઓ પિસ્તા. ઓકે, પિસ્તાને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે પિસ્તાચોઝ, પિસ્તાચિયોઝ, પિસ્તાચિયોઝ. ઓકે, અખરોટ. અખરોટને કહેવામાં આવે છે આલમંડ. અખરોટ એટલે વોલનટ. અખરોટ એટલે શું? વોલનટ. ઓકે, દાડમ. દાડમને ઇંગ્લિશમાં કહીશું આપણે પોમેગ્રેનેટ. શું કહીશું? પોમેગ્રેનેટ. ઓકે, હવે જાંબુ. આપણે જાંબુ જે ખાઈએ છીએ, ઓકે, એને કહેવામાં આવે છે રોઝ એપલ. જાંબુને રોઝ એપલ કહીશું આપણે. ઓકે, તરબૂચ. તરબૂચને શું કહીશું આપણે? વોટરમેલન. તરબૂચ એટલે વોટરમેલન. ઓકે, તરબૂચ એટલે શું? વોટરમેલન. અને કોઠું. કોઠુંને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે વુડ એપલ. શું કહીશું આપણે? Wood apple. કાગદી લીંબુ. કાગદી લીંબુ જે છે એને ગ્રેપફ્રૂટ કહેવામાં આવે છે. ઓકે, શું કહીશું આપણે? ગ્રેપફ્રૂટ. હવે કેરી. કેરીને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે? બધાને ખબર જ છે ને, મેંગો. મેંગો એટલે શું? કેરી. ઓકે, હવે જુઓ, જો તમારે English શીખવું હોય તો અહીં ઇન્ફો કાર્ડમાં લિંક છે, સ્પોકન ઇંગ્લિશના બધા જ વિડીયો છે. ઓકે, તો એ તમે જરૂરથી જોજો. Thank you આ વિડીયો એન્ડ સુધી જોવા માટે અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ, જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો. બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. ઓકે.